નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં દુનિયાની પ્રથમ ગૌમૂત્ર ડેરી બનાવવામાં આવી. અબાળા ગામે આ ડેરી બનાવવામાં આવી છે. અંદાજિત 2 કરોડથી વધુના ખર્ચે પ્લાન્ટ તૈયાર થયો છે. ગૌમૂત્રથી ઓર્ગેનિક દવાઓ બનાવીને તેનું વેચાણ કરવામાં આવે છે. દુનિયાની આ પહેલી ડેરી છે જે ગૌમૂત્ર ડેરી તરીકે બનાવવામાં આવી છે. ભાભર તાલુકાના અબાળા ગામે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો પ્લાન્ટ 2 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરાયો છે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં અને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ અબાળા ગામે. અને અહીંયા અબાળા ગામે જે 2017માં અહીંયા ગૌમૂત્ર પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો હતો અને કેટલા અહીંયા ખેડૂતોને ગૌમૂત્ર દ્વારા અહીંયા કેટલા ખેડૂતોને ગૌમૂત્ર તે અહીંયા કેટલા ખેડૂતોને રોજગારી મળે છે. ત્યારે અહીંયા ગૌમૂત્ર જે પ્લાન્ટના ઓનર છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું, ભાવેશભાઈ પુરોહિત. જય ગૌ માતા ભાવેશભાઈ.
જય માતા.
તો હવે આ પ્લાન્ટ વિશેની પહેલા માહિતી આપશો પૂરેપૂરી.
નમસ્કાર. આ 2017માં આપણે આ દેશની દુનિયાની પહેલી ગૌમૂત્ર ડેરીની સ્થાપના કરી હતી, જ્યારે 5 રૂપિયા લીટર ખેડૂતો પાસેથી ગૌમૂત્ર લઈએ છીએ. આ રોજનું એક ગાયનું આપણે 50 રૂપિયા ગૌમૂત્રના આપીએ છીએ 10 લીટરના. તો આવા રોજ હવે નવો પ્લાન્ટ નાખ્યો છે 10,000 લીટરનો, તો રોજના 50થી 60 હજાર રૂપિયા આપણે ગૌમૂત્રના ખેડૂતોને આ પ્લાન્ટ માધ્યમથી આપણે આપવા ચાલુ કર્યું છે. તો એ ગૌમૂત્રથી આપણે અલગ અલગ પ્રોડક્ટો બનાવીએ છીએ, જેમ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડના અલગ અલગ ઓપ્શન રેડી કરીએ છીએ.
દેશની પ્રથમ ડેરી.
જી, આ દેશની જેમ દૂધનું ડેરી હોય ને એમાં ગૌમૂત્રની પ્રથમ ડેરી છે, દુનિયાની પ્રથમ ગૌમૂત્ર ડેરી છે.
દુનિયાની પ્રથમ ડેરી. તો અહીંયા ડેરીનું જે નિર્માણ કરવામાં આ કોના દ્વારા, કોનો આઈડિયા?
સાહેબ, લાસ્ટ 20થી 25 વર્ષથી મારા ફાધર અલગ અલગ ગૌશાળામાં અલગ અલગ ગૌ સેવાના ગતિવિધિઓમાં કરતા હતા, પણ એમને એક ગૌશાળા, ઘણા બધા ગૌશાળા નિર્માણ કર્યું, પણ એ ગૌશાળા બનાવ્યા પછી પણ એના માટે ગાયો માટે સૂકો ચારો ક્યાંથી લાવો, હરો ચારો ક્યાંથી લાવો, એ બધી સમસ્યાઓ આવતી હતી. તો ગાય સુખી ક્યારે થશે? ગાય સુખી જેટલી વાર ખેડૂતના ઘરે ગાય સુખી નહીં જાય ને, ગાય નહીં જાય ને ત્યાં સુધી ના તો ખેડૂત સુખી થશે, ના તો ગાય સુખી થશે. તો એક ગૌશાળા તો એક સમસ્યાનું આપાતકાલીન નિદાન છે, પણ એ પોતે એક સમસ્યા જ છે, એનું સોલ્યુશન નથી. તો ગાયનું સોલ્યુશન તો જેટલા સુધી ગાય ખેડૂતના ઘરે નહીં જાય ને એટલા સુધી સોલ્યુશન થાય જ નહીં. અને ગાય એક સમસ્યા નથી, ગાય તો હજારો સમસ્યાના સમાધાન છે. પણ એ ક્યારે? જ્યારે ખેડૂતના ઘરે રહેશે, જ્યારે એના ગૌમૂત્રના, એના ગોબરથી અને દૂધથી પૂરેપૂરી અવેરનેસ આવશે, લોકો એને વાપરશે ત્યારે એને મળશે.
જે દવાઓ બનાવો છો, આ દવાઓનો ઉપયોગ કેવી રીતે કરવાનો, આ દવાથી ફાયદો શું થાય?
સાહેબ, આજ જંતુનાશક દવાઓ અને કેમિકલ ફર્ટિલાઇઝરના કારણે જમીનો પૂરી બંજર થઈ ગઈ છે. ઉત્પાદન જેવા જોતા તેવા હવે મળતા નથી. પહેલા તો પંજાબ આપણે ક્યાં કેન્સરમાં પહેલા નંબર હતું, હવે તો આપણે Gujarat પહેલા નંબર કેન્સરમાં થઈ ગયું છે. એ બધાનું મુખ્ય કારણ છે એ કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ જ છે. તો એનો ધીરે ધીરે કેવી રીતે ઉપયોગ ઓછો કરવો અને આપણે જે બનાવ્યું છે કેમિકલ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડનું એક અલ્ટરનેટિવ સોલ્યુશન બનાવ્યું છે, કેવી રીતે એ વાપર્યા વગર પણ ઉત્પાદન એટલું ને એટલું. આજ બધા ઘણા લોકો કહે છે કે ઓર્ગેનિક ફાર્મિંગ તો કરવી છે પણ ઉત્પાદન નથી મળતું, પ્રોડક્શન, એના કારણે એ ડરે છે. તો પણ આપણે આવું એક ઓપ્શન રેડી કર્યું છે, પણ તમે ડીએપી યુરિયા નાખ્યા વગર પણ આ ઉત્પાદન પૂરેપૂરું લઈ શકો છો.
જેવા જે ટોટલ કેટલા ખર્ચે બન્યો છે પ્લાન્ટ?
આ જે નવો પ્લાન્ટ નાખ્યો છે 2.5 કરોડના ખર્ચે અમે નાખ્યો છે, જે રોજનું 10,000 લીટર ગૌમૂત્રનું પ્રોસેસિંગ કરે છે. એ 2થી 2.5 કરોડનો મારો ખર્ચો આવ્યો છે.
જી, ચોક્કસથી. તો જે રીતે જોયું કે આ અબાળા ગામે, ભાભર તાલુકામાં આવેલા અબાળા ગામે આવેલ આ ગૌમૂત્ર ડેરીનો પ્લાન્ટ અહીંયા બનાવવામાં આવ્યો છે કરોડોના ખર્ચે. અને જે તમે જોઈ શકો છો, કેમેરામેન છે જે દ્રશ્ય બતાવે કે આ ગૌમૂત્રનો પ્લાન્ટ અહીંયા બનાવવામાં આવે છે પુરોહિત દ્વારા, જે એમના ઓનર છે. અને ત્યારે અહીંયા આ ગૌમૂત્ર પ્લાન્ટ દ્વારા અહીંયા કેટલા ખેડૂતોને આવક મળે છે. કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે Devraj Thakor, Spark Today News, Bhabhar, Banaskantha.